જય માતાજી મિત્રો, આપણા સાઈડ ઉપર પહોંચી ગયા છે. તો જો અહીંયા આગળ આપણા મકાનનું કામ કેટલા આવ્યું તમે જુઓ મિત્રો. અહીંયા આગળ એક ગાડી પણ ભઠ્ઠાની ઈંટ અહીંયા આગળ આવી છે, કાકોસીની. જો ઈંટ પણ કેટલી બહુ મસ્ત છે. તો આપણે સાઈડ ઉપર પહોંચી ગયા છીએ. લેન્ટર બરોબર મકાન આવી ગયું છે. કેટલું કામ બાકી છે વિડીયોમાં બન્યા રહો મિત્રો. આપણે જોઈએ અહીંયા આગળ. વિડીયોમાં તમને બતાવ્યું તો આ બેડરૂમ 20 બાય 12નો. અહીંયા આગળ બે દિવાલનું કામ બાકી છે, પાછળની બારી. આ બેડરૂમ છે, એક બેડરૂમ આ છે અને આ બેડરૂમ આ છે. એમાં પણ અલગ અલગ બારી, આમાં પણ અલગ અલગ બીમ ઊભા કરી દીધા છે. 7 ફૂટે લેન્ટરનું કામ આમાં આવશે. અહીંયા આગળ બાથરૂમનો ભાગ છે. જો મિત્રો, આ કિચનનો રૂમ છે, રસોડું. આ બાથરૂમ ચણવાનું ચાલુ કરી છે કારીગરોએ. જો અહીંયા આગળ એક દિવાલ બાકી છે લેન્ટર બરોબર. જો મિત્રો, આપણે કાલે કામ બધું પૂરું, 7 ફૂટે લેન્ટર બરોબર. આ બાથરૂમનું પણ આજે લીધું છે. 6 બાય 6નું બાથરૂમનું છે. અહીંયા આગળ રસોડામાં 7 ફૂટે થઈ ગયું.
7 ફૂટે થઈ ગઈ દિવાલો. પાછળનો ભાગ પણ તૈયાર થઈ ગયો, તમે જુઓ. 2 દિવસની અંદર લેન્ટર સાડલી ભરવાની છે મિત્રો. બીમ ઊભા ઊભા બીમનું કામ પણ બાકી છે, ઊભા બીમ ભરવાના છે મિત્રો. અહીંયા આગળ જુઓ મિત્રો, પોજરો તૈયાર કરીને મૂકી દીધો છે. લેન્ટર કારીગરોએ લેન્ટર બાંધી દીધા છે. સામાન સેન્ટિંગ 2 દિવસ પછી લેન્ટરનું કામકાજ લેવાનું છે. જો અહીંયા આગળ.